જૂનાગઢના જે કે સ્વામી સામે વધુ એક છેતરપિંડીનો ગુનો દાખલ સુરતના વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન સાથે છેતરપિંડી જે કે સ્વામી એન્ડ ટોળકીએ રીઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીન ખરીદી કરવાના નામે એક કરોડ પડાવ્યા ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાહુલજી બન્યાભો સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ સુરેશ શાર્દુલ જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી નીલકંઠ પ્રો ભરત પટેલ અમિત પંચાલ રમેશ પંચાલ પાર્થ ઉર્ફે સામે ગુનો રિપોર્ટર નૈતિક સમાચાર સુરત હું હિમાંશુ રાહુલજી ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે અમારે સ્વામિનારાયણ મંદિર બનાવવું છે સંતોના નામ પડશે અમારા સંપ્રદાયના નામ પડશે તો જમીનોનો અભાવ વધી જશે એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે ને જમીનોનો ભાવ વધે નહીં આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની માણસએ ઠગાઈ કરી છે તેઓ એમઓયુ કરનાર ભરવાડ એમના પીએ વાચેટીયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે અગાઉ પણ આ લોકો આ રીતે છેતરપિંડી કરી છે અમને ધ્યાન આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે આશરે સાતેક જણના ની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો એમના પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે એ પણ ધ્યાનમાં આવ્યું છે એટલે આ પ્રકારના પાખંડીઓ આપણે બહાર પાડવા જોઈએ કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ જેથી આપણી જેમ બીજા કોઈ નહીં તારીખ છવ્વીસ સાત ચોવીસ ના રોજ એક ફરિયાદી નામે ફરિયાદ અમારી સમક્ષ આવેલી અગાઉ અરજી હતી જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે કે સ્વામી કરી સ્વામિનારાયણ સંત છે જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેડા પોલીસમાં આવતા પોલીસેમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામેલ છે જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઈઝ કરેલા સાકાગત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે જે કે સ્વામીને આપેલ છે જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ સાદુભાઈ ભરવાટા મારફતે આ બધું ડિલીટ કરવામાં આવે છે જેમાં કુલ આઠ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઈમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપણે આરોપી પકડાયા છે શું છે હજુ સુધી હમણાં વ્હીકલ જ ગુનો દાખલ કરેલ છે આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલી છે આરોપી શોધવાની તજવીજ ચાલુ છે